બનાસ નદીમાં નવા નીર આવતા ડીસાના ધારાસભ્ય પ્રવીણભાઈ માળી દ્વારા વધામણા કરાયા. પૂર્વ વેરહાઉસ ચેરમેન મગનલાલ માળી નદીના નીરને વધાવવા પહોંચ્યા. બનાસ નદીમાં પાણીના નવા નીર આવતા ડીસાના ધારાસભ્યો પ્રવીણભાઈ માળી અને ભાજપના નેતાઓ સહિત કાર્યકર્તાઓ સાથે બનાસ નદીના નીર વધાવવા બનાસ નદી પહોંચ્યા અને બનાસ નદી માતાને પ્રાર્થના કરી બારો માસ વહેતા રહો અને તેવી પ્રાર્થના કરી, સાથે સાથે ડીસા શહેરની જનતાને જાહેર અપીલ કરી હતી. બનાસ નદીમાં બહુ મોટા ખાડા હોવાથી કોઈએ નવા પડવું નહીં તેવું પણ ડીસાના ધારાસભ્ય જણાવ્યું હતું અને તમામ ધર્મપ્રેમી જનતાને માત્ર અને માત્ર બનાસ નદીના દર્શન કરવા તેવી અપીલ કરી હતી. અહેવાલ દરગાજી સુદેશા.
બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન એટલે બનાસ નદી. અને આ ચોમાસાની અંદર મેઘરાજાની મહેર થવાથી 130%થી વધુ વરસાદ ડીસા તાલુકામાં પડેલો અને કેચમેન્ટ એરિયામાં, એટલે જે આપણી જીવાદોરી સમાન કહેવાય એવું દાંતીવાડા ડેમ, એ આ વખતે ફૂલ થવાના કારણે એને પાણી છોડવામાં આવ્યા હતા અને તેનો અનેક તાલુકાઓનો એને લાભ મળતો હોય છે. અનેક હજારો હેક્ટરની અંદર નદીમાં રિચાર્જ થતું હોય છે. ત્યારે આ વખતે 1500-2000 ક્યુસેક પાણી નદીમાં છોડ્યું હતું, જે ડીસાની અંદર સોનેશ્વર મહાદેવ આવતા ડીસાના સૌ નાગરિકો, એટલે કે સંગઠનની ટીમ હોય, ગામ લોકો હોય, આગેવાનો હોય, બધા મળીને એના વધામણા કર્યા છે. ખૂબ ઉત્સાહ સાથે આજે લોકો અહીં પધારી રહ્યા છે કે જ્યારે લોકમાતા બનાસ આપણા આંગણે આવ્યું હોય તો ખેડૂતોની જીવાદોરી સમાન કહેવાય અને આ નદી સ્વયં રિચાર્જ ઝોન કહેવાય છે. એ પાણીના લીધે ખેડૂતોના તળ પણ સારા એવા સચવાઈ રહેશે અને આજે બધા લોકો વધામણા કરી અને આજે ઉત્સવ મનાવી રહ્યા છે. હું લોકોને અપીલ કરીશ કે આજે પાણીની કિંમત આપણને સમજાઈ રહી છે, પાણી જે રીતે ઊંડા જઈ રહ્યા છે એ વધુમાં વધુ લોકો જે એક નદી જો આવવાથી આટલું બધું જો રિચાર્જ થતું હોય તો અનેક કુદરતનો જે વરસાદ છે એને આપણે સીધા પોતાના ખેતરનું પાણી ખેતરમાં રાખીએ અને એને સંગ્રહ કરીએ એવી વિનંતી કરું છું અને અપીલ કરું છું.
Okay, rolling.
4 દિવસ પહેલાં દાંતીવાડા ડેમ ખાતે આપણી પણાસા નદી એટલે કે બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. આજે ડીસા ખાતે પાણી પહોંચ્યું છે સોનેશ્વર મહાદેવના પ્રાંગણના નીચે સુધી. ત્યારે આપણે બનાસ માતાને પ્રાર્થના કરીએ કે તમે સદૈવ, રમેશભાઈ આવો, તમે સદૈવ અહીંયા વહેતા રહો અને ખેડૂતોની જીવાદોરી છો આપ. તમે આદિ અનાદિથી ખેડૂતો માટે જીવાદોરી સમાન હતા અને છો, તો તમારી જરૂરિયાત સૌથી વધારે આ પંથકના ખેડૂતોને છે. તો તમે આજીવન આ વિસ્તારમાં વહેતા રહો એવી આપને પ્રાર્થના. સાથે સાથે ડીસા અને આજુબાજુના વિસ્તારના ખેડૂત મિત્રો અને યુવાન મિત્રોને મારી ખાસ વિનંતી છે કે જ્યારે જ્યારે નદીમાં પાણી આવે છે ત્યારે આપણા બાળકો, યુવાનો ક્યાંક ને ક્યાંક ભૂલ કરી બેસે છે, ઉત્સાહમાં આવીને ભૂલ કરી બેસે છે. તો એવી અતિ ઉત્સાહમાં આવીને આપણે ઊંડા ખાડા પડેલા છે ત્યારે આવી ભૂલ ના કરીએ, કેમ કે આપણું યુવાધન એ આપણી મૂડી છે. આપણું યુવાનને કોઈ નુકસાન થશે તો આપણને આ નદી માતા આવ્યાની પ્રસન્નતા પણ આપણી ઓછી થઈ જાય છે. એટલે સૌ યુવાન મિત્રોને અને ખાસ કરીને મા બાપોને વિનંતી છે કે જે બાળકો નદી કિનારે જતા હોય તો એ નદી માતાના વધામણા જરૂર કરે, પણ સાથે સાથે સાવચેત રહે એવી પણ આજના દિવસે મારી આપ સૌને વિનંતી છે.
બોલો બનાસા મૈયા
કી જય.